નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. મકરપુરા એસ ટી ડેપોની પાછળ હંગામી દબાણો દૂર કરતી પાલિકાની દબાણ શાખાની ટીમ. વડોદરામાં નવનિયુક્ત મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુ આવતાની સાથે જ વડોદરામાં દબાણો દૂર કરવાની કવાયત પૂરજોશમાં શરૂ કરવામાં આવી છે. ત્યારે વડોદરાના અનેક કોઈ વિસ્તારમાંથી દબાણો દૂર કરવામાં આવી રહ્યા છે. ત્યારે આજ રોજ વડોદરાના મકરપુરા એસ ટી ડેપોની પાછળ હંગામી દબાણો દૂર કરવામાં આવ્યા હતા. વડોદરા મહાનગરપાલિકાની દબાણ શાખા ટીમ દ્વારા જેસીબી લઈને આ દબાણો દૂર કરવામાં આવી પહોંચ્યા હતા. જ્યારે લોખંડની કેબિનો, શેડ, લારી ગલ્લા જેવા હંગામી દબાણો હતા. સોસાયટીઓની નજીક આવેલા આ દબાણોને કારણે ટ્રાફિકની સમસ્યા પણ ઉદ્ભવી હતી, જેથી દબાણ શાખા દ્વારા આ દબાણો દૂર કરીને રોડ મોકળો કરવામાં આવ્યો છે. સુસેન સર્કલથી લઈને નોવિનો કંપની નજીકના તમામ દબાણો દૂર કરવાની પણ કવાયત ત્યારબાદ હાથ ધરવામાં આવી હતી. દબાણ દૂર કરતાની સાથે જ દબાણ ઊભું કરનાર લોકો દ્વારા પાલિકાના કર્મચારીઓને વિનંતીઓ કરવામાં આવી હતી, પણ અનેક વખતે પાલિકા દ્વારા દબાણ ઊભું કરનારાઓને નોટિસ તેમજ તાકીદ કરવામાં આવી હોવા છતાં પણ દબાણ યથાવત સ્થિતિમાં જોવા મળતા વડોદરા મહાનગરપાલિકાની ટીમે એ દબાણો દૂર કરવાની કવાયત આખરે હાથ ધરી હતી. Bureau report, Janarpan news. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનાર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.
આજ રોજ વોર્ડ નંબર ઓગણીસના વોર્ડ ઓફિસર શ્રી ગોહિલ સાહેબના આદેશ મુજબ ભાડા ક્લાર્કને સાથે રાખી મકરપુરા ડેપોની પાછળ રસ્તામાં નડતરરૂપ હંગામી દબાણો જમા લેવાની હાલ કામગીરી ચાલુ છે.
કેટલા કેબિન લેવામાં?
સાત આઠ લારીઓ જમા લે લીધેલ છે અને બીજી કેબિનો જમા લેવાની કામગીરી હાલ ચાલુ છે.
શું નામ?
દબાણ ઇન્સ્પેક્ટર કમલેશ સૈદાને.
આ લોકોને નોટિસ બોટિસ કંઈક આપવામાં આવી હતી કે?
હંગામી દબાણો માટે નોટિસ આપવામાં આવતી નથી.